આ અલોડા ગામનું જે જે ગૌચર હતું, કાંતિભાઈ લાલજીભાઈ ખોડિયાલ ગ્રુપવાળા આ તે જેમાં કબજો કર્યો તો એ તળાવ તારા બાપની જાગીર નથી. અલોડા ગામનું જે ગૌચર ને તળાવ હતું તે ખાલી સરપંચના બે લીટીના ઓર્ડર ઉપર તારો ઓર્ડર છે, બરાબર? આ ગાયો મેં ચારી છે. અલોડાના એક પણ એક પણ માણસનું નામ ના હાલતો, અલોડાની ગાયો છે નહીં. આ સુરતથી ગાયો લઈને આવેલો છું, પાંચસો માણસો સુરતથી લઈને આવેલો છું, અલોડાનો એક પણ માણસ નથી. મહેરબાની કરીને હું કબૂલ કરું છું, તારે ગમે ત્યાં કેસ આપવો હોય તે આપી દે. મેં તારા ખેતરમાં ગાયો ચારી છે, એ તું જેને ખેતર કહે છે તે તું નહીં મારા ઉપર કેસ કરતો કે ખેતરમાં ખેત મજૂરો કામ કરતા હતા. ભરતભાઈ સરપંચ આવ્યો, ડેરના દરબાર પાસેથી સાત તોલાનો દોરો લૂંટી ગયો. હવે તારે જે લૂંટ કરવી હોય, જે તારા મનને ગમવી હોય એ કરી દે. ગૌચર કોઈના બાપની જાગીર નથી. આ ગાયો અલોડાની છે નહીં. ગાયો સુરતથી લઈને આવ્યો છું, અલોડાના અલોડામાંથી એક પણ ગાય નથી આવી. તારે હવે મહેરબાની કરીને તને શુદ્ધ ગુજરાતીમાં કહું કે તારે મારું નામ આપવાનું. કોઈ પણ જગ્યાએ તારે જ્યાં કેસ કરવો હોય ત્યાં એસપી, સીપી, પીસી ગમે ત્યાં કેસ કરી દે. ગૌચર કોઈના બાપની જાગીર નથી. અને આ જે જે સરકાર છે એને પણ મારી ચેલેન્જ છે કે અમે ઘેર ગામડામાંય ગાયો ના રાખીએ, પછી સિટીમાંય ના રાખીએ. ગામડામાં આવ્યા, હું સુરત રહેવાનું છે મારું. સિટીમાં તમે એવું બોલો છો કે ભાઈ ગાય ગંદકી કરે છે, તો હું અલોડા રહેવા આવ્યો. અલોડા સિત્તેર વીઘાનું ગૌચર ભાજપનો આખલો ખાય છે કાંતિ લાલજી પટેલ. હવે અમારી ગાયો પછી જાય છે ક્યાં જાય બોલો? તમે ખાલી ગાયોની પાછળ પડી ગયા છો. તો આ સુમુલ ડેરીનું દૂધ, સુમુલ દૂધ પીતા હે ઇન્ડિયા, ના જહેર પીતા હે ઇન્ડિયા. હું તમને ગેરંટી મારી આપીને બોલું, મારા ગામમાં આજથી વીસ વર્ષ પહેલાં બારસો ભેંસો હતી, હાલ સો ભેંસો છે. તો આટલું દૂધ આવે છે, આવે છે ક્યાંથી? પાંચોટ મારા બાજુમાં, મારા બાજુનું જ ગામ છે, એમાં ખાલી પટેલો બે હજાર ભેંસો રાખતા હતા પટેલો, હાલ એક ભેંસ પટેલો જોડી નથી. તો આ દૂધ આવે છે ક્યાંથી? આ જે ગાયોનું છે એ પીવો.
બાકી સુમૂલ દૂધ પીતા હે ઇન્ડિયાની, સુમૂલ દૂધ ઝેર પીતા હે ઇન્ડિયા. હાલ દૂધનું જે થેલીનું દૂધ છે એમાં ઝેર જ આવે છે. તમે અરે યાર એક્ટિવ હોવ તો એટલો તો વિચાર કરો કે આટલું દૂધ પહેલાં હતું તોય પહોંચતું નહોતું ને અત્યારે તો તમારે ઘેર મેરેજ હોય આમંત્રણ આલો, પહેલાં તો બુકિંગ કરાવવું પડતું. આગળના દિવસે પાંચસો થેલી સો થેલી લેવાની હોય તો બુકિંગ વગર દૂધ નતા આપતા. અત્યારે તો હેડો, અત્યારે હાલ મારા હારે તમે બસો થેલી માગો, લાવો બસો લઈ આલું. એટલે સુમૂલ દૂધ પીતા હે ઇન્ડિયાની, પણ સુમૂલ ખાતરવાળા દૂધ પીતા હે ઇન્ડિયા. અને જો જો કાંતિ, તને છૂટ છે, તાર જ્યાં કેસ કરો કર દે. જેલમાં જવા માટે ટુ બ્રશ કપડાં લઈને જ આવ્યો છું સુરતથી. કેસ કર દે, જેલો કાપવી છે પણ ગાય બચાવી છે. કોઈ પણ ભોગે આ ગળા કપાવા છે પણ ગાય બચાવી છે. બોલ, હાલ કોઈ નથી જો અહીંયા ગાયોમાં. ભાઈ એક કામ કરજે, આ બાજુ કરજે ભાઈ, તો વિડીયો આ બાજુ કર. જો કોઈ છે નહીં, ખાલી હું એકલો જ છું. તારા તને તારા માણસોને ઓફર કરી હતી ને બધા ડોનોને બોલાવી લેજે. કેમ બધા ડોન નહીં આવતા? ચાર કલાકથી તો ગાયો ચારીએ અમે. અમને જો અમને અમારી જાત ઉપર લાવશો નહીં, ગુનેગાર બનાવશો નહીં અમને. અમે દસ વર્ષથી ગુનેગારી છોડીને માળા પહેરીને અમે ફરી રહ્યા છીએ. એટલે માળા અમને પહેરવા દો, અમને જેવી રીતે જીવીએ છીએ એમ જીવવા દો. ગુનેગાર બનાવવા માટે પ્રેરિત કરશો નહીં. અમને કોઈનો ડર છે નહીં. સત્યની વાતમાં અમે કોઈનું ખોટું બેતાલીસ વર્ષમાં કર્યું જ નહીં, અને અમારું ખોટું કરવા આવે તો અમે કોઈને છોડતા નહીં, ભલે ગમે હોય. કાંતિ ખોડિયાર, તને શુદ્ધ ગુજરાતીમાં ઓર્ડર છે કે આ તળાવ છે, આ ખેડૂતોનું શું? પાંચસો વીઘા જે જે જમીન છે એમના ખેડૂતોના પાણીના રસ્તાનું શું? અહીંયાથી જે રસ્તા બધા નીકળે છે તે તો બ્લોક કરેલા છે. વીસ ફૂટનો ખાલી રસ્તો રાખ્યો છે. રાજ રાજમાર્ગ લોકો રોજ બાજે છે અહીંયાથી. એટલે તારા ઘેર જ તું તું જ આવો બધો રોફ વાળો છે, તારા પાસે જ ખાલી ભાજપ છે. અમારી પાસે ભાજપ નથી, અમારી પાસે પૈસા પણ નથી, પણ અમારા અમારા બાવડોમાં બળ છે. બાવડામાં બળ શું છે? અને છપ્પનની છાતી રાખીએ છીએ, છપ્પનની. તું ગમે તેના સામે ઊભો કર, એના સામે અમારે સત્યની વાતમાં જવાબ આપવાના છે અને જેલો કાપવાની છે. તે મને દસ મહિના જેલમાં રખાયો. તું શું કહેતો હતો? રબારી કે ફટ્ટુસ હોય. શું કહેતો હતો તું ગામમાં? રબારી ફટ્ટુસ હોય. અમે ફટ્ટુસ નથી, ફટ્ટુસ. તારા જ્યાં કેસ આલવો હોય આલ દેજે, જેલ કાપવાની છે. પણ તને આ ગૌચરમાંથી દોડાવવાનો છે, દોડાવવાનો. આ અહીંથી આ માટી રહી ને, આ જે જમીન છે એ જમીન જમીન નથી. જે જમીનનું ધાવણ ધાવીને હું મોટો થયેલો છું એ મારી માં છે. આ તળાવમાં હું નાનો હતો, દસ વર્ષનો, તારે અહીંયા હું નાહવા આવેલો છું. એટલે મને કોઈનો ડર હોય ના. જય દ્વારકાધીશ, જય મુરલીધર.